પોલીસ કરે એવી અમારી માંગ છે. અને એના બાળકોની સારવાર માટે જે સમાજ એની જોડે જોડાયેલો છે, જે કંઈ જરૂર પડશે એ સમાજ જોડે છે. વડીલો, યુવાનો બધા તત્પર છે સારવાર માટે. એ કદાચ વ્યાજખોરોના ત્રાસથી કદાચ બન્યું હોય એવું લોકોનું અનુમાન છે. બસ એની કાર્યવાહી થાય. એની જે લોકો આરોપીઓ છે એમને પોલીસ શોધીને એને કાર્યવાહી કરે.
હાલ સુધીમાં જે વિનુભાઈ સગર છે એ અને એમના પત્ની કોકિલાબેન વિનુભાઈ સગર, એ બંનેનું ડેથ થયેલું છે અને બાકીના જે એમના 3 બાળકો છે એમને હાલ સારવાર હેઠળ સિવિલ હોસ્પિટલમાં દાખલ છે. હાલ સુધી એ બાબતે કોઈ સ્પેસિફિક ખુલાસો થયો નથી, પણ અમે એનો મોબાઈલ ફોન જે મરણ જનાર છે એમનો કબજે કરેલ છે. એમાંથી જે પણ અમને વિગતો મળશે એ આધારે અમે તપાસ કરીશું. એ સિવાય ત્યાં આસપાસના લોકોના નિવેદન અને એમની પૂછપરછ હાલ ચાલુમાં છે. એમાં કંઈ પણ વિગત બહાર આવશે તો આપને એ બાબતે અવગત.